જય શ્રી કૃષ્ણ. મારું નામ ચંદ્રપાલ ખુશાલ પ્રવીણભાઈ છે. મારા પપ્પા ન હોવાને લીધે વહાલુડીના વિવાહ ૭માં લાભ લેવાનો મને મોકો મળ્યો છે અને આજે આણુ દર્શનનો પ્રોગ્રામ હતો, જેમાં મને આણામાં 250થી વધુ આઇટમો મળેલી છે, જેમાં 31 જોડી તો મને કપડાં આપેલ છે. આ આણું જોઈ હું ખૂબ જ ખુશ છું અને આજે અમારા રાસ ગરબાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં પણ મને ખૂબ મજા આવી છે. એટલે હું વહાલુડીના વિવાહ અને દીકરાનું ઘર વૃદ્ધાશ્રમને ની ટીમને ખૂબ ખૂબ હું એમનો આભાર માનું છું. Thank you.
મારું નામ રાઠોડ શિલ્પા અમૃતભાઈ છે. મારા ફોર્મ ભરવાથી સિલેક્શન છે, બહુ ગર્વની વાત છે. મારા પપ્પા મમ્મી પપ્પા નથી, એના કારણે મને લાગતું નથી મારા મમ્મી પપ્પા છે. અહીંયા મુકેશભાઈ કાર્યથી ખૂબ જ આનંદ થાય છે. અહીંયા બધી વસ્તુનો છે, ચમચીથી લઈને ફ્રીજ લગીને બધી વસ્તુ અહીંયા આપેલી છે.
નમસ્તે, મારું નામ છે વિશાખા મહેશભાઈ ધામેલિયા. વાલુડી વિવાહ ૭માં આવ્યા છે. ડિસ્કો દાંડિયા આનું દર્શન બહુ સરસ છે અને બહુ મજા આવી અને બહુ સારું લાગ્યું અને અમે બહુ કરી છે, એન્જોય કરી છે.
રોકડ. આ વહાલુડીના વિવાહનો સાતમો ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ છે. આજે આણુ દર્શનનો પ્રોગ્રામ જોઈ રહ્યા છો, સાથે સાથે દાંડિયા રાસનો પણ પ્રોગ્રામ હતો. ઉત્તરોત્તર આ વહાલુડીના વિવાહ ઉત્તરોત્તર વધુને વધુ કરિયાવર આપે છે. તમે જોઈ રહ્યા છો કે ફ્રીજ, વોશિંગ મશીનથી માંડીને ઘણા કપડાથી માંડીને દરેક ઘર વપરાશની ચીજ વસ્તુઓ આપે છે અને એવા ભવ્ય સમૂહ લગ્ન થાય છે કે જેને તમે સમૂહ લગ્ન ન કહી શકો, પણ એક ઘરે જેમ પ્રસંગ થતો હોય એવી રીતનો ભવ્ય પ્રસંગ ઉજવણી થાય છે અને દીકરીઓ ખૂબ ખુશ થાય છે, કારણ કે આ બાપ વગરની દીકરીઓ એ પોતાના ઘરે આવો પ્રસંગ ન કરી શકે. એ એને અહીંયા સમાજ શ્રેષ્ઠીઓની હાજરીમાં અને બધાના આશીર્વાદ સાથે આવો લાભ એને મળે છે. અને ઘણા શ્રેષ્ઠીઓ તો આ દીકરીઓને કન્યાદાન પણ આપે છે અને આ જીવન એ કન્યાદાનને નિભાવે છે, એને દીકરી તરીકે નિભાવે છે. એને વારંવાર પોતાના પ્રસંગોમાં, ઘરે કોઈ પણ નાના પ્રસંગોમાં જમાઈને મદદરૂપ થવામાં આવા ઘણા દાખલાઓ જોઈ શકાય છે. એટલે આ સમૂહલગ્ન સૌથી વિશિષ્ટ સમૂહલગ્ન છે.
છેલ્લા 6 વર્ષથી પ્રતિ વર્ષ ડિસેમ્બર મહિનાના છેલ્લા રવિવારે વહાલુડીનો વિવાહ યોજવામાં આવે છે. આ વર્ષે પણ વહાલુડીનો વિવાહ 7 આગામી તારીખ 29મી ડિસેમ્બરના રોજ યોજાવાના છે.
વાલોડીના વિવાહ ખૂબ નજીક આવી ગયા. ખૂબ ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં, દાતાઓમાં, શુભેચ્છકોમાં. આજે આણુ દર્શન અને દાંડિયા રાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બધી જ દીકરીઓ લગભગ 225થી વધુ વસ્તુઓ કરિયાવર સ્વરૂપે ભેટ આપવામાં આવી છે. દીકરીઓ રાજી થઈને જાય. બધા જ લોકો પોતાની બહેનને પરણાવતા હોય, પોતાની દીકરીને પરણાવતા હોય એવા ઉત્સાહથી કામ કરે છે. અને આગામી દિવસોમાં પણ આવતા રવિવારે દીકરીઓને શીખ આપતો એક સરસ મજાનો કાર્યક્રમ છે. થેલેસેમિયા ટેસ્ટનો કાર્યક્રમ છે. 26મી તારીખે મહેંદી રસમનો કાર્યક્રમ છે અને 28મી તારીખે દીકરીની થીમ ઉપર એક સરસ મજાનો કાર્યક્રમ પ્રમુખ સ્વામી હોલમાં લગભગ 3000 લોકોની હાજરીમાં એક કાર્યક્રમ છે અને 29 તારીખે દીકરીઓને વિદાય આપવામાં આવશે. આવી રીતે આયોજન કરવામાં આવ્યું છે. સમાજમાં ખૂબ ઉત્સાહ છે, લોકોમાં પણ ખૂબ સહકાર મળે છે અને આવી જ રીતે દર વર્ષે સહકાર મળતો રહે એવી સૌને વિનંતી છે. દર વર્ષે સમાજના શ્રેષ્ઠીઓ મુખ્ય યજમાન તરીકે જોડાતા હોય છે. પહેલી વાર ધીરુભાઈ રોકડ, ભાવેશભાઈ તળાવિયા, મનસુખભાઈ પાણા બધા જોડાણા હતા. વાલોડીની વિવાહ ૭માં રાજકોટના કડવા પટેલ સમાજના અગ્રણી એસ કમ્પ્યુટરવાળા સંજયભાઈ ધમસાણી અને માધવીબેન ધમસાણીયા દંપતી આ વખતે મુખ્ય યજમાન તરીકે જોડાવાનું છે. એ પણ યજમાન કરતાં સૌ કાર્યકર્તા તરીકે બધાની સાથે રહી ખભે ખભા મિલાવી દિલથી કામ કરે છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.